ત્રણે ત્રણ તાલુકા ખાતે નવનિર્મિત નવી મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત વઘઈની અંદર સૌ આજુબાજુથી ઉપસ્થિત યુવાનો, ભાઈઓ બહેનો તથા સૌ વડીલોનું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ આપણો સૌનો છે, એ કાર્યક્રમ આપણે દીપાવવાનો છે અને એ દીપાવો ક્યારે? આપ સૌ પોતાની મર્યાદાઓમાં રહીને એ કાર્યક્રમને ઉજવો ત્યારે એ કાર્યક્રમ ખૂબ દીપી ઉઠે. તો આપ સૌના સહકારની સાથે આપણે આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર અને ખૂબ સરસ રીતના આપ કોહિનૂર બેન્ડ સાથે આપ નાચી શકો એના માટે આપ વ્યવસ્થા અહીંયા આપણે કરેલી છે. તો આપ પાસે એટલી જ અપેક્ષા, આપણે કદાચ કોઈનો એક નાનકડો ધક્કો લાગી જાય અને એમાં કંઈક વિવાદો કરીએ, એ બધાથી દૂર રહીએ. વઘઈની અંદર છીએ તો આપણી પાસે સીસીટીવી કેમેરા, તમારી પાસે પોતાના કેમેરાઓ અને ઘણી આંખો આપણી ઉપર ફરતી જ હોય છે. તો આપ સૌ ખૂબ સરસ રીતના એન્જોય કરો અને આપણા ભગવાન બિરસા મુંડાની જે મૂર્તિ છે એનું અનાવરણ પણ ખૂબ ધામધૂમથી આપણે કરી રહ્યા છીએ, ત્યારે આપણે આપણી ખૂબ એવી મર્યાદાઓમાં રહી આ કાર્યક્રમને આપણે ઉજવીએ. આપ સૌ વતી આપણે ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ વતી, આદિવાસી સમાજ વતી હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ કાર્યક્રમને આપણે શરૂ કરીએ છીએ. એટલે આપ સૌને વિનંતી જે છે એ આપણે આપણી મર્યાદાઓ સાથે આપણે કામકાજ કરીએ અને આ કાર્યક્રમને તમારી હાજરી બીજી વાર, ત્રીજી વાર વઘઈ ખાતે વારંવાર આવ્યા કરે એવી જ આપ સૌ પાસે લાગણી અને માંગણી છે.
જય જોહાર, જય આદિવાસી. સર્વે એકસો પચાસમી જન્મ જયંતિ બિરસા મુંડા નિમિત્તે પધારેલ સૌ આદિવાસી ભાઈઓ તથા બહેનોને મારી એક ખાસ નમ્ર વિનંતી છે કે અહીંથી આપણે રેલીનું પ્રસ્થાન કરીશું અને ચાર રસ્તા બિરસા મુંડા સર્કલ જે નવનિર્મિત આજે એનું અનાવરણ થઈ રહ્યું છે ત્યાં જઈને આપણે.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. એક જ ચાલે, એક જ ચાલે, એક તીર એક કમાન, એક તીર એક કમાન.